થરા ખાતે વિજ્ઞાનજાથા દ્વારા પડદાફાશ કરનાર ભુવાજીનો વળાંક. થરા ખાતે 3 દિવસ પહેલા વાઘજી સુથાર ભુવાનો પર્દાફાશ વિજ્ઞાન જાથા દ્વારા કરવામાં આવ્યો હતો. વિજ્ઞાન જાથાના ચેરમેન ચેલેન્જ આપીને ફરીથી ભુવોજી ધૂણ્યા. Story report by Cheharsinh Vaghela, Kankrej, Banaskantha.
પહેલાં તો એમ કહીશ કે બધા શ્રદ્ધાળુ છે એટલે બધાને જય માતાજી. અહીંયા કોઈ એવું કાર્ય થતું નથી, ભુવાજી કાર્ય એવું કાર્ય કરતા નથી. ભુવાજી અહીંયા 200-300 ઘરની વચ્ચે રહે છે. લોકો બધા એમને બચપનથી જાણે છે અને એ એમની 20 વર્ષની ઉંમરથી માતાજીના ભુવાજી છે. એ અત્યારે એમને 30-50 વર્ષની એમની ઉંમર થઈ છે. આવી કોઈ ઘટના એવું પૈસા લેતા હોય કે એવું કંઈ છે નહીં. આ મંદિરનો ખર્ચ એ અમારો પરિવાર છે ને, અમે આખો અમારો સુથાર પરિવાર આ મંદિરની પણ દીવા કે જ્યોત કે અમે કોઈનો એમાં પણ પૈસો લેતા નથી. શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, એમની શ્રદ્ધા છે તો ભુવાજી જોડે એમનું કદાચ કામ થતું હોય, લોકો આવતા હોય, બરોબર છે, તો એમનું થાય છે કામ અને શ્રદ્ધાથી આવે છે. અહીંયા કોઈ લેવડ દેવડ કે પૈસા લેવા કે એવું કોઈ કામકાજ અહીંયા થતું નથી. અને પૈસા લેતા કદાચ હોત તો ભુવાજી જોડે ગાડી, બંગલા ને એવું બધું હોત. અત્યારે ભુવાજી પણ પોતે એમનું ગુજરાન ચલાવે છે. એક આ ટુ વ્હીલર થ્રી વ્હીલર ગાડી છે એમની, પોતે એક તો વિકલાંગ છે અને એ પણ વર્ષોથી એકનું એક સાધન એમની જોડે છે. એવું કોઈ જગ્યાએ તમે આટલા એરિયામાં આજુબાજુ પૂછીને ફરી શકો છો, જેટલા શ્રદ્ધાળુઓ આવે એમને પણ તમે પૂછી શકો છો કે આવી કોઈ ઘટના બની હોય, બરોબર છે. જયંત પંડ્યાએ જે કર્યું, હા, તાંત્રિક એવું કરતા હોય, ખોટું હોય તો કાયદા કાનૂનનો આપણે એવો કોઈ વિરોધ કરતા નથી. પોલીસનું કાર્ય કરી શકે છે, એ એમનો સંસ્થા છે તો એ કાર્ય કરી શકે છે. પણ આ ભુવા જેવા તાંત્રિક એવી વિધિઓ કોઈ છે નહીં. એવી અરજીઓ કદાચ કોઈ એમના વિરોધમાં કે એવી રીતે આપી હોય તો એકાદ અરજીના કારણે આવડું બધું લેવું અને ભુવાજીના એમના ઘરે એમના વાડીમાં જઈ અને એકલા હતા ને એવી રીતે આ બધી ઘટના બની, તે ગભરાણાને પોલીસને ત્યાં ગયા ને એમણે કીધું કે સહી કરીને મૂકી દઈશું, તો ત્યાં ગયા છે. કોઈ જગ્યાએ એવો પાટ નહોતો માંડેલો કે એવી રીતે કદાચ લાઈવ પકડ્યા હોય એ વસ્તુ હોય તો બરોબર છે. એ એમના ઘરે હતા અને આવી રીતે કહી અને લઈ ગયા છે. અને એમણે પણ જે મોકલ્યા હતા ડમી કે અહીં અમને માથું દુખે છે, તો એમણે દોરો પણ કરી આપ્યો. તો એમણે પૂછ્યું કે શું આપશો આપવાનું આનું, તો એમણે કીધું કે તમારે જે ધર્માજો જે થતું હોય ચકલાને ચણ નાખજો, ગાયને રોટલી નાખજો, એવું એમણે કીધું છે કે એમની જોડે કોઈ પૈસા માગ્યા નથી, પૈસા લીધા નથી.
જયંત પંડ્યાને શું કહેવા માંગો છો?
જયંત પંડ્યાને અમે એવું કહેવા માગીએ છીએ કે તમે કદાચ આ જે કરતા હો ને આવા ખોટા આક્ષેપ ન કરો અને ખોટું થતું હોય ત્યાં પકડો, એ જરૂરી પણ છે, એવું નથી. પણ આવું આવે ધર્મને બધાને આંચ લાગે, બરોબર છે. આ દેવી સંસ્થા ધામ છે તો હજારો માણસો અહીંયા આવે છે.
ફરિયાદ કરાવશો જયંત પંડ્યા વિરુદ્ધ?
હે, એ હવે આ બધા જે રીતના વિચાર કરે, બરોબર છે, એ રીતના થઈ શકશે.
ફરિયાદ કરશો જયંત પંડ્યા? ઓકે, તમારું નામ?
હા, હે, મારું નામ પ્રકાશભાઈ સુથાર છે.
તમારું નામ? ઓકે.
ખરેખર ભુવાજી એક તો અપાહિત છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી ને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતાં કોઈ દડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કાવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે 8 તમારા ઉપર અરજીઓ છે, તો 8 અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે ખોટી છે. તમે જોતા હશો તો મદ્રેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર આલે છે. અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એને કોઈ પગાર લીધા વગર કરતા હોય છે. અમારા હિન્દુ ધર્મની આસ્થા છે, દેવીની આસ્થા છે, એટલે અમે એમને પગે લાગીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે, આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું. 2 રવિવાર કે 3 રવિવાર હું દર્શન કરવા આવીશ, આવું પણ લોકો કહેતા હોય છે. એટલે એ રીતે માતાજીની આસ્થાથી એમના દુઃખો મટતા હોય, એમની શ્રદ્ધાથી એમના કામો થતા હોય છે. તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે છાપ છે, જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે, લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે.
Okay, complete.
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબિત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે એમનું એક ઘર બતાય કને કરીતું હતો. જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે, મેં એમનું શું બગાડ્યું છે એ આવીને મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું અહીંયા, શું કહેશો?
તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલું છું અને જે થાય માતાજી કેવરાવે છે એ વસ્તીને કહું છું.
કોંતાબેન, કોંતાબેન મડકોલ.
આજે ભેગા થયા છો, શાના માટે ભેગા થયા છો?
ભેગા હતા. ભુવાજીને હાવ ખોટું કર્યું છે. નિર્દોષી મોણાને હાવ ખોટા ગેલમાં લઈ ગયા છે. એનો કોઈ અન્યાય છે. ભુવાજીને અમને મારા છોકરાને 32 વર્ષે કોઈ નોકરીનો આધાર નહોતો, મા ભગવતીએ મેળવી છે અને ભુવાજી રૂપિયો લીધો નથી. શરીફળ ટાળું અમે કોઈ પણ 10 વર્ષથી આવે છે લેતા નહીં અને ખૂબ માતાની શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માતા કોમ કરે છે અને ભુવાજીને સાક્ષાત કોઠે છે. ભુવાજી રહી જ અમે શિકોતરમાં વણવટી મોનસ.
તો પેલા જયંત પંડ્યા એમ કહે છે કે ભુવાજી ખોટા ધૂણે છે, શું માનો છો તમે?
હવે એ ખોટા ધૂળાય તો આવે હોય બનાસકાંઠામાં આવે ને ભુવા ધૂણે એને હોમે આવે, ભુવા હોમે આવી જાય.
મારું નામ શારદાબેન.
શારદાબેન, આ ભુવાજીને ખોટા ગણાવે છે, શું કહેશો તમે?
ભુવાજીને હાવ ખોટે કર્યું છે, બરાબર છે. ભુવોજી એકદમ શરાફી છે અને ભુવોજી માતાજીના આસ્થાથી બધાને આશીર્વાદ આલે છે અને રૂપિયો લેતા નથી, કોઈને છિંતરતા નથી. અને ભુવાજી હારે આ ખોટું થયું છે, એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે. મારું તો એ જ કહેવું છે. અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું.
જયંત પંડ્યા એમ કહે છે ભુવાજી ખોટા ધૂણે છે.
ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને હમે. ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે મારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ.
શું થવું જોઈએ જયંત પંડ્યાના ખોટા?
એને સજા થવી જોવે બરાબરની, એ અમારું કહેવું છે. એટલે અમારા ભુવાજીને અપંગ હતા, એને જરાય પણ દયા નથી આવી, એટલે અમે તો એવું જ કહેશે કે એને સજા થવી જોઈએ અને કોણે અરજી આલી છે ને એ અમારે સાબિત કરવું છે.
સભાવાળું, અને તમને દુઃખ શું હશે તે પ્રજાજનો, હું મહાદેવની માતા એવું બોલું છું કે જો કદી મહાદેવ કોર્ટે સડ્યો તો એ તો જૂનું થઈ ગયું છે. મારી થાપનાથી તાર હું માતા બોલી હતી, મા મહિનો નહીં આવે હું જેવું બનાવું છું. નવી રચના ના રજૂ હું મહાદેવ કુબેરનો ડેરો નથી. સભાવાળો તો નિમિત્ત છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.